નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ઝંખના પ્રકરણ સુડતાલીસ. બીજા દિવસે સવારે મંજુલાબેન વહેલા તૈયાર થઈ બંને વહુઓ માટે આજે પહેરવાની સાડી ટંકમાંથી કાઢીને ઉપર આપવા ગયા. મિતાએ રૂમનો દરવાજો ખોલ્યો. મંજુલાબેન એ જોયું કે ટીપોય પર જમવાની થાળીઓ એમ જ પડી હતી. મિતા, લે આ સાડી પહેરવાની છે. આજે ચૂલા પૂજનને પહેલી રસોઈ છે બંનેની અને આજે સાંજે મુખ દેખાઈની રસમ છે. આજે બપોરે તમારા બંનેના કપડાં તમારા રૂમની તિજોરીમાં ગોઠવી નાખજો, એટલે તમને જે ગમે એ સાડી પહેરી શકો. એમ કહી સુનીતાના રૂમ એ ગયા ને દરવાજાનો બેલ માર્યો. સુનીતાએ દરવાજો ખોલ્યો. આવો મમ્મી, લે આ સાડી આપવા આવી હતી. નાહી ધોઈને તૈયાર થઈ જા, લગ્નની રસમો બાકી છે. હા મમ્મી. ને મંજુલાબેન નીચે આવ્યા. મંજુલાબેન ચિંતામાં હતા. વંશ અને મિતા કાલે જમ્યા પણ આ વંશ મિતાને નહીં બોલાવે તો શું થશે? બિચારી કોકની દીકરીને મારા ઘરે અન્યાય ના થાય એમ વિચારતા એ રસોડામાં ગયા બધા માટે ચા નાસ્તો બનાવવા ને ગીતા ગઈ હતી ડેરીએ દૂધ ભરવા. થોડીવારમાં મિતા અને સુનીતા સાડી પહેરી તૈયાર થઈ ગઈ ને સાડીનો શેડો માથે ઓઢી બંને દીકરી બંને બહેનો નીચે આવી. બા બાપુજી ચાની રાહ જોઈ ઓસરીમાં બેઠા હતા ને ત્યાં જ હિંચકામાં બેઠા કમલેશભાઈ પેપર વાંચી રહ્યા હતા. મિતાને સુનીતા નીચે આવી અને બા બાપુજીને કમલેશભાઈને પગે લાગી જય શ્રી કૃષ્ણ કહ્યું. બા બાપુજી તો વહુને જોતા જ રહી ગયા. મંજુલાબેન બધાની ચા લઈ બહાર આવ્યા ને મિતા અને સુનીતાએ દક્ષિણી ઢબની સાડી પહેરી હતી ને પાલવ માથે ઓઢ્યો હતો. અહીં ગામડામાં એમના સમાજમાં બધા ગુજરાતી સાડી પહેરીને મોટા ઘૂંઘટ રાખતી ને આ નવા જમાનાની વહુએ શહેરમાં પહેરાતી એવી દક્ષિણી સાડી પહેરી હતી ને મેચિંગ બંગડીને ઘરેણાથી આખી અલાયદી હતી. બંને વહુ સુંદર લાગી રહી હતી. બંનેને જોઈને મંજુલાબેન બોલ્યા, આ શું વહુ દીકરા, અવળી સાડી? આપણા ગામમાં કોઈ ના પહેરે, આપણે ગુજરાતી સાડી જ પહેરવી પડે. હા, ઘૂમટો થોડો રાખવો પડે. ને સુનીતા વચ્ચે જ બોલી ઉઠી, પણ મમ્મી, અમને તો ગુજરાતી સાડી પહેરતા આવડતી જ નથી ને ફાવતી પણ નથી. સુનીતાની વાત સાંભળીને બા બાપુજીને કમલેશભાઈ હસી પડ્યા ને બોલ્યા, મંજુ, કંઈ વાંધો નહીં, ભલે બંનેને જે ફાવે એ રીતે પહેરવા દે, ભલે ને ગામ આખું ના પહેરતું હોય, ભઈ આપણી વહુઓની વાત જ અલગ છે.
મોટા ઘરની દીકરીઓ છે ને મોટા ઘરની વહુઓ છે, ભલે ને પહેરે ને આજકાલની જનરેશનને જે ગમે એ જ કરવા દેવું. આપણી વહુઓ પાછી ભણેલી છે, બસ માથે સાડીનો શેડો રાખે ને બધાની અમાન્ય રાખે તો બહુ થઈ ગયું. વાંધો નહીં બેટા. Thanks પપ્પા. એમ કહી સુનીતા અંદર ગઈ ને મિતાને ધીરેથી મંજુલાબેનને કહ્યું કે મમ્મી, તમે કહીને ગયા હોત તો હું ને સુનીતા એ રીતે સાડી પહેરત. હું ઉપર જઈ ગુજરાતી સાડી પહેરી લઉં? ના ના, તારા સસરાએ ને બા બાપુજીએ કહ્યું એટલે વાંધો નહીં. ચલ બેટા, ચા નાસ્તો કરી લ્યો. કિચનની બાજુમાં ડાઇનિંગ ટેબલ પર ચા નાસ્તા માટે બેઠા. નાસ્તામાં બટાકા પૌવા ને બિસ્કિટ ને ચા આપી. સુનીતાને તો આ ઘર બિલકુલ પરાયું લાગતું જ નહોતું. એ તો શરમાયા વિના ફટાફટ ચા નાસ્તો કરવા લાગી. મિતા હજી પણ ચૂપચાપ બેઠી હતી. એ જોઈ મંજુલાબેને મિતાના ખભે હાથ મૂકી કહ્યું, બેટા, હવે શરમ રાખ્યા વિના ચા નાસ્તો કરી લ્યો. કાલની તું ભૂખી છે, રાત્રે તું નહોતી જમી. મિતાને પણ ભૂખ તો લાગી હતી એટલે એણે ચા નાસ્તો કરી લીધો. ઓમ તૈયાર થઈ નીચે આવ્યો. સરસ નવા જીન્સ ને ટી શર્ટમાં એ સુંદર લાગી રહ્યો હતો. એ પણ આવીને સુનીતાની બાજુમાં ગોઠવાયો. થોડીવારમાં વંશ નીચે આવ્યો ને ચા નાસ્તો કરી ગાડીની ચાવી લીધી ને બોલ્યો, પપ્પા, હું ફેક્ટરીએ જાઉં છું. ને કમલેશભાઈ બોલ્યા, ના, નથી જવાનું મહેશ, બધું સાંભળી લે, બધું સંભાળી લેશે. આજે ઘેરે લગ્નની રસમો બાકી છે ને આમ પણ તું અઠવાડિયું ઘરે જ રહેજે. ત્યાં ઘણા માણસો છે, એ સંભાળી લેશે. નવા નવા લગ્ન થયા છે એટલે થોડા સમય ઘરે જ રહે તો મિતાને પણ સારું લાગે, કંપની રહેશે. બે બહેનોને આ ઘરમાં ફાવી જાય ત્યાં સુધી તમારી જવાબદારી છે એમને ખુશ રાખવાની. ને વંશીએ ફેક્ટરી જવાનું માંડી વાળ્યું. બધાને ચા નાસ્તો કરી લીધો ને ગીતા આવી. ગીતાએ પણ ચા નાસ્તો કરી વાસણ સાફ કરવા લાગી. મંજુલાબેન સુનીતા અને મિતાને રસોડું બતાવીને કઈ વસ્તુ ક્યાં છે, સવારથી લઈ રાત્રે જમવાનું શું શું બનાવવું એ બધું સમજાવી રહ્યા હતા. ને સુનીતા બોલી, પણ મમ્મી, મને તો બધું જ બનાવતા નથી આવડતું. હા, થોડું થોડું શીખી શીખીશું હજી હમણાં જ. બેટા, તું ચિંતા ના કર, હું ને મિતા રસોઈ બનાવીએ એ તારે ધ્યાનથી જોવાનું એટલે શીખી જઈશ. હા, એ બરાબર મમ્મી. મિતા બોલી, આજે પહેલી રસોઈમાં શું બનાવવાનું છે?
દાળ ભાત, બટાટાનું શાક, ખીર પૂરી અને શુકનનો કંસાર. લો, પહેલાં બંને બહેનો આ ચૂલા પૂજન કરો. ગીતાએ ઘીનો દીવો તૈયાર કરી આપ્યો. બંને બહેનોએ ગેસના ચૂલા પાસે દીવો કરી સાથીઓ દોરી ચાંદલો કરી ચોખાથી વધાવ્યો ને પગે લાગી. આમ ચૂલા પૂજન પૂરું કર્યું ને મિતા મંજુબેન સાથે રસોડામાં મદદ કરવા લાગી. સુનીતા શાક કાપવા લાગી. મિતા, સુનીતા, કંસાર બનાવતા આવડે છે? હા, મમ્મીએ શીખવાડ્યું છે ને ખીર બનાવતા પણ આવડે છે. ઓહો, સરસ, ભણવાની સાથે રસોઈ પણ શીખ્યા એ સારું કહેવાય. મિતા, હું જ્યારે પરણીને આ ઘેરે આવી ત્યારે એટલો લાંબો ઘૂંઘટ કાઢવો પડતો કે કામ કરતા પણ ના ફાવે. ખાલી રસોડામાં જ ઘૂંઘટ ઓછો કરતી. ઓહ, એવું મમ્મી? હા બેટા, આ તો તમે બે બહેનો નસીબદાર છો કે બાએ આવડી અવળી સાડી પહેરવાની છૂટ આપી ને રાત્રે પણ નાઇટી પહેરવાની. બાકી અમારા સમયમાં તો સમાજમાં બસ કાનાફૂંકી કરતું લોકોને એટલે ડરી ડરીને રહેવું પડતું. હવે તો આ ગેસની સગડી આવી, પહેલાં તો ચૂલા પર જ રસોઈ બનાવવી પડતી. હવે જમાનો બદલાયો એમ સુવિધાઓ પણ આવી ગઈ. મંજુલાબેન ખુશ થઈ બંને વહુઓ સાથે પહેલાંની વાતો કરતા હતા. કમલેશભાઈ બોલ્યા, ગીતા, તારે હવે થોડી શાંતિ થઈ ગઈ, બરાબર ને? હા મોટા શેઠ, પણ વહુઓને વાસણ કપડાં કે કચરા પોતા નહીં કરવા દઉં. બસ એ બંને રસોડાનું સંભાળી લે એટલે બહુ. મિતાએ ધીરેથી પૂછ્યું, મમ્મી, એક વાત પૂછું? હા બોલને બેટા. આ ગીતા માસી કોણ છે? આપણા કોણ સંબંધી છે? ના બેટા, સંબંધી તો કોઈ નથી પણ સંબંધી કરતાંય વધારે છે. એ આપણા ઘરના એક સમય જેવા જ એક સભ્ય જેવા જ છે. છેલ્લા વીસ વર્ષથી આપણા ઘેર જ પાછળ વાડામાં એમને ઘર બનાવી આપ્યું છે. એને એમની દીકરી ત્યાં જ રહે છે. વીસ વર્ષ પહેલાં બા બાપુજીએ એમને આશરો આપ્યો હતો. ત્યારથી એ ગાયો ભેંસો ને સાણ વાસિંદુ ને દૂધ દોવાનું ને બીજું બધું કામ એ મા મા દીકરી જ કરે છે. એમની દીકરી ક્યાં છે? મંજુલાબેન મિતાના અચાનક સવાલથી ગૂંચવાઈ ગયા ને પછી પોતાની જાતને સંભાળી લેતા બોલ્યા, એ એના મામાના ઘેરે ગઈ છે હમણાંથી. ને મંજુલાબેને વાત બદલી, સુનીતા, શાક સમારી લીધું હોય તો અહીં લાવ બેટા, ને આ પૂરીઓ વણી નાખ. મિતા, આ ખીરને કડસાથી હલાવી રહેજે. હા મમ્મી. મંજુલાબેન શોભનાફઈને ઘરે જમવા આવજો એમ કહેવા ગઈ. દાળ-ભાતની તપેલીઓ નીચે ઉતારી મિતાએ શાક વઘારી દીધું ને બીજા ચૂલા પર લાપસીનું આંધણ મૂક્યું. મંજુ, શું કરે છે મારી ભત્રીજીઓ? એ તમે ચાલો સાથે ને જુઓ, બંને રસોડામાં રસોઈ બનાવી રહી છે ને તમારે પણ ત્યાં જ જમવાનું છે એટલે બોલાવવા આવી છું. ઓહો, લ્યો સારું કહેવાય, હાલ આવું ને મંજુલાબેન શોભનાબાને લઈને ઘરે આવ્યા. મંજુલાબા બેય ભત્રીજીઓને રસોઈ બનાવતા જોઈ ખુશ થઈ ગયા. મિતાએ તેલ મૂકી પૂરી પણ તળી નાખી. કમલેશભાઈ બોલ્યા, બા, આજે તો રસોડામાંથી સરસ સુગંધ આવે છે ને? મંજુલાબેન બોલ્યા, હા, હવે તો રોજ આવશે. આપણી બંને વહુઓ તો રસોઈમાં પણ નિપુણ છે. મને તો એમ હતું કે ભણેલી છે એટલે રાંધતા શીખવાડવું પડશે, પણ આ તો એની મમ્મીએ શીખવાડ્યું છે. રસોઈ બની ગઈ એટલે મિતાએ અને સુનીતાએ ડાઇનિંગ ટેબલ પર થાળીઓ પીરસી. બાએ બૂમ પાડી ને ઓમ અને વંશને જમવા બોલાવ્યા ને બધા જમવા બેઠા. બાને કમલેશભાઈ રસોઈના વખાણ કરતા થાકતા નહોતા. ઓમ ને વંશ પણ મિતા સુનીતાના વખાણ સાંભળીને ખુશ થયા ને વંશને થયું, હાશ, ઘરમાં બધાને સંતોષ છે એ વાત જ મોટી છે. મને તો એમ હતું કે આ હોસ્ટેલમાં રહેલી મિતાને કંઈ રાંધતા આવડતું નહીં હોય, પણ આ તો કંઈક અલગ જ થયું. પરિવારની ખુશીમાં જ મારી ખુશી. ઘર સમાજને માન મોભો મર્યાદા જાળવી રાખે એટલે બહુ થયું. બધાએ જમી લીધું એટલે મંજુલાબેન, ગીતાને બંને વહુ ચારેય સાથે જમવા બેઠા. એ જોઈ મિતાને એટલું તો સમજાઈ ગયું કે ગીતા માસી ઘરના સભ્ય જ છે, પણ એ વિચારી રહી, તો પછી એમની દીકરી ઘર ઘરના લગ્નમાં સામેલ કેમ નહીં થઈ હોય? શું કારણ હશે? હવે જે પણ હોય, જમી લીધું એટલે બંને બહેનો પોતપોતાના રૂમમાં ગઈ ને કબાટમાં પોતાના કપડાં, મેકઅપ, બંગડીને જ્વેલરી ગોઠવી દીધી. મિતાએ એનું કબાટ ગોઠવીને સુનીતાને મદદ કરીને કપડાં ગોઠવી આપ્યા ને રોજ ઘરમાં કઈ કઈ સાડીઓ પહેરવી એ અલગ ખાનામાં મૂકી. સુનીતા બોલી, પણ કેમ આવું દીદી? રોજ નવી નવી પહેરી જ નાખવાની ને. જુઓને આખું કબાટ ભરીને તો સાડીઓ છે. ના સુનીતા, બહુ હેવી સાડીઓ ઘરમાં ના પહેરાય, બહાર ધોવડાવવી પડે પછી ને જલ્દીથી ખરાબ પણ થઈ જાય. સારું, અચ્છા. સુનીતા ઓમ સુનીતા, ઓમ તારી સાથે સરખી રીતે વાત તો કરે છે ને? તને પ્રેમથી રાખે છે? સુનીતા શરમાતા બોલી, હા દીદી, એમનો સ્વભાવ તો બહુ સરસ છે. સાસુ કહું તો મને તો આપણા ઘર કરતાંય અહીં વધારે ગમે છે ને આપણા સાસુ સસરા પણ મમ્મી પપ્પા જેવા છે ને આ દાદા દાદી તો આપણા રૂખીમા કરતાંય સારા છે. જોયું, આપણને અવળી સાડી પહેરવાની એ છૂટ આપી દીધી ને આપણા ઘરે રૂખીમા તો પાયલ માસી પપ્પાને પરણીને ઘરે આવી ત્યારે કેટલા મોડર્ન હતા ને હવે જો આપણા ઘરે આવીને તો એમની ફેશનને બધુંય બંધ થઈ ગયું. હા સુનીતા, એ વાત સાચી. આપણા ઘર કરતાં તો અહીં ઘણું સારું છે ને. હા, હવે તો આપણું સાસુ ઘર જ આ છે ને. પેલું તો આપણા માટે કાયમથી પારકું જ હતું ને નાનપણથી પારકા ઘરની કહીને મેણા મારતા હતા બા. તો દીદી, વંશજીજુ કેમ આમ ઉદાસ જેવા લાગે છે? એ પહેલી વાર તમને જોવા આવ્યા ત્યારે તો કેટલી મજાક મસ્તી ને વાતો કરતા હતા, ખુશ પણ હતા ને અત્યારે કેમ બદલાયેલો બદલાયેલા લાગે છે? કાલની મારી સાથે પણ એકે વાર વાતેય નથી કરી. દીદી, બધું બરાબર છે ને તમારી બે વચ્ચે? હા હા, કશું જ નથી થયું. એ લગ્નની દોડધામમાં થાકી ગયા લાગે છે. હમ સાંજ પડી એટલે પાછી મિતા ને સુનીતાએ લગ્નની ચણિયાચોળી પહેરીને ઘરેણાં પહેરી નીચે આવી. ઘૂંઘટ ઘૂંઘટ ઓઢીને બાજોઠ પર બેસી ને ગામની ને મહોલ્લાની સ્ત્રીઓ મુંહ દેખાઈની રસમમાં આવી. બંને વહુઓને આખા આટલા બધા ઘરેણાંથી લદાયેલી જોઈ ગામની સ્ત્રીઓ મોઢામાં આંગળીઓ નાખી ગઈ ને બોલી, મંજુલાબેન વહુ મંજુલાબેન બહુ નસીબદાર છો. વહુઓ તો બહુ રૂપાળી લઈ આવ્યા છો ને કાંઈ? ગામની બધી સ્ત્રીઓ વારાફરતી નવી નવેલી દુલ્હનનું મોઢું જોઈને સુકૂનમાં પૈસા ને ગિફ્ટો આપી ને બધું પત્યું એટલે મંજુલાબેને ઘૂંઘટ હટાવીને કહ્યું, જાઓ વહુ બેટા, ઉપર તમારા રૂમમાં, થાકી ગયા હશો, બીજી સાડી બદલી નાખો. ને બંને બહેનો રસમ પતાવી પોતપોતાના રૂમમાં આવી કપડાં બદલી નાખ્યા. મંજુલાબેને નીચે બધાને મીઠાઈને પતાસા વહેંચીને બધા વિદાય થયા. હાશ, ચાલો શાંતિ થઈ, પતી ગઈ રસમ. મિતા અને સુનીતાના જીવનમાં આગળ કેવો મોડ આવશે એ સાંભળવા માટે સાંભળો આગળનું પ્રકરણ અડતાલીસ. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ધન્યવાદ.